વિરમગામ નગરપાલિકામાં કામ કરતા સફાઈ કામદારોના વિવિધ પ્રશ્નોના ઉકેલ માટે ચીફ ઓફિસર અને પ્રમુખને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ દ્વારા વિરમગામ નગરપાલિકાના સફાઈ કામદારોના હક અધિકાર માટે આંદોલનની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વિરમગામ નગરપાલિકામાં કામ કરતા કાયમિક રોજમદાર અને પાર્ટ ટાઈમ સફાઈ કામદારોના વિવિધ પડતર પ્રશ્નોનો હલ કરવા માટે ગુજરાત રાજ્ય કર્મચારી સંઘના નેજા હેઠળ સફાઈ કામદારોના પ્રતિનિધિઓનો સાથે યુનિયનના પ્રમુખ મયુરભાઈ પાટડિયા, વીજી મારુ, કિરીટભાઈ રાઠોડ, અતુલ સોલંકી, ખોડાભાઈ વાઘેલા, રાજુભાઈ વાઘેલા, મહેન્દ્રભાઈ સીતાપરા, મુકેશભાઈ ઝાલા, અશોકભાઈ ગુર્જર સહિત અગ્રણીઓએ વિરમગામ નગરપાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને જુદા જુદા તેર મુદ્દા જેવા કે સુરક્ષા, સલામતી, સફાઈ કામદારોની કાયમી ભરતી કરવી, બોનસ આપવું, ઇજાફો આપવો, હાજરી કાર્ડ, પગાર સ્લીપ, પાર્ટ ટાઈમ કામદારોને ફૂલ ટાઈમ કરવા તેમજ વીમા કવચ લેવા સહિતના મુદ્દાઓની લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તેમજ આ મુદ્દાઓનું કામગીરી ન થાય તો યુનિયન દ્વારા આગામી સમયમાં આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.